નમસ્કાર મિત્રો, વાત મિત્રો એ છે કે હવે પોલીસ જ્યારે તમને પકડે છે ત્યારે તમે જે નિયમો બતાવો છો, વિડીયો ઉતારો છો, તો હવે હાઈકોર્ટની ટકોરથી હવે વિડીયો બનાવતા, પોલીસની સાથે ઘર્ષણ કરતા ખૂબ સાવચેતી રાખજો. તમે નિર્દોષ છો, પોલીસ તમારી જોડે ખોટી રીતે માંગણી કરે છે, ગેરવર્તન કરે છે, ત્યારે જ વિડીયો ઉતારજો. કારણ કે આપણે નિયમો પાળતા નથી અને પોલીસ સુરક્ષાને લઈ તમને જ્યારે રોકે છે, પકડે છે, તમારા લીધે બીજાને અકસ્માત થાય છે, એ તમને રોકવા માટે જ્યારે કાયદાકીય પગલાં લે છે અને તમે નિયમનો ભંગ કરો છો અને પોલીસે પાછો નિયમ સમજાવો છો, એ વાત તદ્દન ખોટી છે. એ વાતથી પોલીસની સાથે અમે સહેમત છીએ. હાઈકોર્ટનો જે હુકમ છે એને માન્ય રાખીએ છીએ, એનો આદર કરીએ છીએ અને અમે પણ, સંસ્થા પણ નિયમોનું પાલન કરશે અને સંસ્થાના તમામ સભ્યોને આ વિડીયો દ્વારા જાહેર કરીએ છીએ કે કોઈ પણ પ્રકારનો નિયમ ભંગ કરશો અને પોલીસની સાથે ઘર્ષણ કરશો એમાં સંસ્થા કોઈ પણ પ્રકારનો સહયોગ નથી કરવાના. એટલે આ વાતને ખાસ ધ્યાનમાં રાખી આપણે પણ નિયમો અને કાયદાઓનું પાલન કરીએ. હંમેશા આ જ સ્લોગન ઉપર, આ જ વિષય ઉપર મારો ભાર હોય છે અને આપણે નિયમોનું પાલન કરવું અને કાયદાઓનું રક્ષણ રહે એવી રીતનું જ આપણે યોગદાન આપવાનું છે. એવા બે વર્ગ, એક વર્ગ પૈસા પડાવવાનું કામ કરે છે, બીજો વર્ગ છે એ લૂંટવાનું કામ કરે છે. તો કોણ છે અને શું છે, વિસ્તારમાં વાત કરીએ. આ વર્ગ સરદાર પટેલ રિંગ રોડ ઉપર રામોલ વિસ્તારનો હાઈવે કહેવાય અને આ હાઈવે ઉપર બે વર્ગમાંથી એક વર્ગ એવો છે કે જેને ઘણા બધા ધર્મના લોકો એમને સાક્ષાત માતાજી માને છે અને કોઈ પણ એમના સારા ખોટા પ્રસંગ હોય અને જો આ માતાજીની ત્યાં આગળ હાજરી થાય તો એમને ખૂબ સારો સંકેત માનવામાં આવે છે. એ વર્ગને આપણે માસીબા તરીકે ઓળખીએ છીએ અને કિન્નર તરીકે ઓળખીએ છીએ. હવે આ માસીબાઓ જે આ જગ્યા ઉપર, આ સ્થળ ઉપર રોજે રોજ, ક્યારેક નહીં, રોજે રોજ અંદાજિત 8થી 10 જણાની ટોળકીઓ બંને બાજુના રોડને કવર કરીને ત્યાં આગળથી અવર જવર કરતા નાનાથી મોટા વાહનોને રોકી અટકાવવામાં આવે છે અને પૈસાની માંગણીઓ કરવામાં આવે છે. અમુક વાર આ લોકો માસીબા જબરદસ્તી પૈસાની માંગણીઓ કરે છે. કોઈ લોડિંગ ટેમ્પાવાળો કે સામાન્ય ગરીબ માણસ દેખાતો હોય તો એવા લોકોની સાથે ગેરવર્તન કરે છે. પોતાના કપડાં ઊંચા કરી અને એને શરમમાં મૂકીને જબરદસ્તી પૈસાની માંગણીઓ કરી લે છે, પૈસા પડાવવાનું કામ કરે છે. આ એક વર્ગ છે અને આ માસીબાને રોજે રોજ ચાલતું હોય અને આ રીતે ટ્રાફિકની સમસ્યા ઉત્પન્ન કરતા હોય છે, જેથી કરીને માસીબાને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે માસીબા, તમે જે કરી રહ્યા છો એ પહેલા તો ગેરકાયદેસર છે. આવી રીતે રોકીને પૈસાની માંગણીઓ કરો છો એ ખોટું છે. ક્યારેક કોઈ અકસ્માત પણ થઈ જશે. તમે આવી રીતે ટ્રાફિકની સમસ્યાનો ઉત્પન્ન કરી રહ્યા છો. અહીંયા સ્કૂલો પણ છે, કોઈ અવર જવર હોય, કોઈને ઉતાવળ હોય, કોઈ બહારગામ જતું હોય, કોઈ ધંધા નોકરી અર્થે જતું હોય અને એને તમે આવી રીતે અટકાવી જબરદસ્તી પૈસા માંગણી કરી રહ્યા છો, તો એ માસીબા બિંદાસપણે મને કે તો કરી લો ફરિયાદ, જોઈ લો.
મને કોઈ વાંધો નથી. એટલે આ રીતનું વર્તન કર્યું, જેથી કરીને જે તે લાગતા વળગતા વિભાગ કચેરી છે તેને આપણે લેખિતમાં જાણ પણ કરી છે. હવે આપણે સહેજ આગળ જુઓ તો બીજા બાજુના રોડ પર બી માસીબાઓ દ્વારા આ જ પરિસ્થિતિ છે. સહેજ એનાથી યુટર્ન મારીને આગળ આવો તો ત્યાં આગળ બીજી ટોળકી છે, એક પડાવવાનું કામ કરે છે, એને તો તમે જોઈ લીધા, બતાવી દીધા. હવે જે લૂંટવાનું કામ કરે છે એ ત્યાંની પોલીસ પ્રશાસન, ટીઆરપી જવાન ભેગા મળી, હોમગાર્ડ આ ભેગા મળી રોજે રોજ, એક દિવસનું નહીં, રોજે રોજ પોતે પણ એક ટોળકી ઊભી કરી સવારે 7 વાગ્યામાં ફરજ ઉપર હાજર થઈ જાય છે. સવારે 7 વાગે એટલા માટે કે ઘણા બધા ઉચ્ચ અધિકારીઓ નિરીક્ષણમાં આવતા હોય છે તો સવારે 7 વાગે નથી આવતા અને આ લોકો સવારના પોરમાં જ લૂંટવાનું કામ ચાલુ કરે છે. ટીઆરપી જવાનને તો સૌ કોઈ જાણે છે કે એમને ટ્રાફિક નિયમન સિવાયની બીજી કોઈ કાર્યવાહી કરવાની જવાબદારી હોતી નથી, છતાં પણ તેઓ આવી રીતે ગોઠવણી કરી અને જે બહારગામથી આવતા હોય, એરપોર્ટ જવાનું હોય, ઘણા બધા લોકો એવા છે કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના લોકોનો આ જ મુખ્ય રસ્તો હોય, બહારગામની ગાડીઓ અવર જવર કરતી હોય અને એ લોકોના કેરિંગ ઉપર જે ગાડીમાં હોય છે, સામાનો હોય છે, સુટકેસ હોય છે, લગેજ હોય છે, એની ઉપરથી અંદાજો આવે છે કે ભાઈ આ ગાડી બહારગામ જાય છે, આ ગાડી એરપોર્ટ ઉપર જાય છે. એવી ગાડીઓને રોકી, ટાર્ગેટ કરી અને એ લોકોને એરપોર્ટનો સમય સાચવવાનો થતો હોય, મજબૂરીમાં આ લોકોને લાંચ આપવી, રૂપિયા આપવા એક મજબૂરી બની જાય છે. આ લોકોના ટાર્ગેટ પ્રમાણે રોજના અમુક કામ થઈ જાય પછી આ બધા છૂટા પડી જતા હોય છે. એમને પણ આ સંદર્ભે રોકવાનું કહેલ, ટોકેલ અને આ જ વિસ્તારમાં અગાઉ પણ અધિકારી ઉપર, કર્મચારી ઉપર કાયદાકીય પગલાં લઈને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. થોડો ટાઈમ પૂરતું આ બંધ થઈ ગયું હતું. હવે ફરીવાર આ લોકોને આ જ એરિયા કમાવાનું સાધન પડી ગયું હોય, લોકોને હેરાન કરવાનું, ખોટી રીતે તોડપાણી કરવી, ભ્રષ્ટાચાર કરવો, આને અટકાવવા માટે આ વિડીયો બનાવ્યો છે. તમે પણ જાગૃત બની જાઓ, આ વિડીયોને ઉચ્ચ અધિકારી સુધી મોકલો અને આ જે કર્મચારીઓ રોજે રોજ એક અવર જવર કરવાવાળા વ્યક્તિઓને હેરાન પરેશાન કરે છે, આજે બીજાનો તો ક્યારેક આપણો વારો. જાગૃત બની ભોગનો શિકાર ન બનીએ, સેવામાં યોગદાન આપી અને આપણે પણ આ કર્મચારીઓ પર કાર્યવાહી થાય એ જ હેતુથી આ વિડીયો બનાવી અને ઉચ્ચ અધિકારીને પણ અમે આ વિડીયો મોકલી અને કાયદેસરની કાર્યવાહી થાય અને સામાન્ય પ્રજા હેરાન ન થાય એવા હેતુથી આપની સમક્ષ આ વિડીયો બનાવી મૂકી રહ્યો છું. આપને યોગ્ય લાગે તો એને ફોરવર્ડ કરી શકો છો, લાઇક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને તમારી વિસ્તારમાં, તમારા નજીકના વિસ્તારમાં આવો કોઈ પણ બનાવ બન્યો તો ચોક્કસ મને જાણ કરી શકો છો. જે તે વિભાગ કચેરીમાં જાણ કરી અને આને અટકાવવામાં જેટલી બનશે એટલી મદદરૂપ થઈશું. આગળ પણ આવી સેવાઓમાં જોડાયેલા રહીશું. એ સાથે જય હિન્દ, જય સંવિધાન.